બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ અને સીપુ નદીની રેતીની માંગ બાંધકામ ક્ષેત્રમાં ખૂબ જ વધારે છે અને તેના લીધે જ બનાસ અને સીપુ નદીમાંથી ખનીજ માફિયા મોટા પ્રમાણમાં રેતીનું ગેરકાયદેસર રીતે ખનન કરી રહ્યા છે. બનાસ નદીમાં તો આ ખનીજ માફિયાઓએ ખોદકામ કરવામાં તમામ હદો વટાવી નાખી છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી આ ખનીજ માફિયાઓની સામત આવી છે. તાજેતરમાં કાંકરેજ નજીકથી ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રોયલ્ટી ચોરીનું નેટવર્ક ઝડપાયા બાદ આજે ગાંધીનગર વિજિલન્સની ટીમે દાંતીવાડા તાલુકાના સાતસણ ગામ નજીકથી પસાર થતી સીપુ નદીના પટમાં રોયલ્ટી ચોરી થતી ઝડપી પાડી છે. ગાંધીનગર વિજિલન્સની ટીમ આ ઓપરેશનમાં એક લોડર અને ત્રણ ટ્રેક્ટરોને ટ્રોલી સાથે ઝડપી પાડ્યા છે અને એકવીસ લાખ કરતાં વધારેનો મુદ્દામાલ પાંથાવાડા પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગર વિજિલન્સ ટીમ દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીને પગલે કોઈ પણ જાતની ડર વગર રોયલ્ટી ચોરી કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.